ઓગણીસો એકત્રીસની અંદરથી, અરે અઢારથી અઢારથી અમારા પિતાશ્રી બ્રોન્ઝ કાસ્ટિંગના સ્ટેચ્યુ બનાવતા હતા. ત્યારબાદ ઓગણીસો તેત્રીસની અંદર ઓગણીસો તેત્રીસની અંદર તેઓ જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર ડિપ્લોમા થયા. ત્યારબાદ અમારા પિતાશ્રી કે બી ચૌહાણ એ તેઓને ઓગણીસો ઓગણચાલીસની અંદર શ્રી ગણેશ મૂર્તિની પ્રતિમા બનાવવા માટે રાજ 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 રાજમહેલમાંથી ઓર્ડર મળેલો. ત્યારબાદ અમે પહેલાં સિંદુરાસુર વધ બનાવેલો ગણપતિ. ત્યારબાદ આ પૂજનીય ગણપતિ કાશીના પંડિતોના કહેવા મુજબ, એટલે પ્રતાપસિંહરાવ મહારાજે પોતે ત્યાંના પંડિતોને બોલાવીને માર્ગદર્શન લઈને આ પ્રમાણે મૂર્તિ જોઈએ તે પ્રમાણે અમારા પિતાશ્રી કે બી ચૌહાણ એમને આ મૂર્તિ બનાવેલી. અને સદર મૂર્તિ ઓગણીસો સિત્યાસી સુધી તેઓ બનાવી. સિત્યાસી પછી અમે ત્રણ ભાઈઓ માનસિંહ, લાલસિંહ, પ્રદીપ અને મંગેશ અમે આ બનાવીએ છીએ. આની માટીની માટી ભાવનગરથી આવે છે, ગ્રે કલરની માટી હોય છે. અને આ માટીમાંથી બનાવેલી મૂર્તિની જે હાઇટ છે તે છત્રીસ ઇંચ છે હાઇટ, અને આનું વજન છે તે નેવું કિલો વજન હોય છે. અને આનું વજન છે તે પાટલાની સાથે વજન છે અને ડોલીની અંદર બેસે એ પ્રમાણે આ મૂર્તિ બનાવવામાં આવે છે. અને રાજમહેલમાંથી અખત્રીજના દિવસે સવારે નવ વાગે આ આનો જે પાટલો છે, ગણેશજીનો પાટલો, એ ગણેશજીનો પાટલો આવે છે અને ત્યારબાદ અમે આની સ્થાપના કરીએ છીએ અને ત્યાં બનાવવાનું શરૂઆત કરીએ છીએ. અને એક મહિનો લાગે છે અમને આ મૂર્તિ બનાવવા માટે. આ મૂર્તિ બનાવ્યા પછી અમે આ કલરકામ આઠ દિવસ રહી જાય એટલે અમે આ કલરકામ કરીએ છીએ અને ત્યારબાદ આપણને આ આપણના સામે પ્રત્યક્ષ આ મૂર્તિ દેખાય.